હું દિનેશભાઈ નરસિંહભાઈ પટેલ, ગામ અંતિસરા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. અમારા ગામમાં ગામના હાઈવે રોડ ઉપર એક પાણીની ટાંકી બંધ હાલતમાં, જર્જરિત હાલતમાં છે, પણ એની બાજુમાં આંગણવાડી હોવાથી જે ચાલુ છે એમાં વીસથી પચીસ છોકરાઓ અભ્યાસ કરે છે. પણ આ ટાંકી પડી જાય એવી છે, એટલે ગમે ત્યારે પડે અને આંગણવાડીથી દસ જ ફૂટ દૂર છે. જો પડી તો બધા જ છોકરાઓનો કચ્ચર ગાન નીકળી જાય એવું મને તેડાગરભાઈએ, સંચાલકે બધાએ વાત કરી હતી. પણ આ મૌખિક વાત હતી એટલે મેં મૌખિક સરપંચ અને તલાટીને કહેલું, પણ એના કોઈ પગલાં આજ દિન સુધી લેવાયા નહીં. એટલે પછી એ મીડિયા સમક્ષ આ રજૂઆત કરી અને આના પગલાં લેવાય તો ખૂબ ખૂબ આભાર. તો ત્વરિત એના પગલાં લેશું. જ્યારે ઘટના બની જાય અને પછી કહેતા નહીં કે ગામવાળાએ કોઈ પગલાં નહોતા લીધા. જય હિન્દ, જય ભારત.
હું પગી પ્રિયંકાબેન જયદીપ કુમાર, હું અહીંયા આંગણવાડી તેડાગર રીતે કામ કરું છું અને આ પચાસ વર્ષ જૂની ટાંકી છે. કદાચ ટાંકણ ટાંકી જૂની હોવાથી જર્જરિત થાય તો મારા બાળકોને નુકસાન થાય અને એવું કંઈ થાય તે પહેલાં પગલાં લે તો સારું.
કે જો ખરાબ છે તો શું નુકસાન થાય એવું છે બાળકો?
બાળકો મરી જાય, બીજું કશું નહીં. બાળકોને હું પણ અંદર આવું તો બધાને નુકસાન થાય ને, એટલા માટે આનું નિરાકરણ સરકાર પગલાં લે.
મારું નામ કાંતિભાઈ રેવાભાઈ પટેલ, અંતિસરા. મારું તાલુકો ધનસુરા, જિલ્લા અરવલ્લી. અમારા ગામના ઝોપેજ મંડળીના દૂધ મંડળીના બાજુમાં જ એક પાણીની ટોકી જર્જરિત હાલતમાં પચાસ વર્ષ જૂની લગભગ, અને એની બાજુમાં જ બાલ મંદિર આવેલું છે અને એ ટોકી ગમે ત્યારે પડે એવી પરિસ્થિતિમાં છે. તો સરકારશ્રીએ આમાં કંઈક પગલાં લઈ અને ઝડપથી આનો નિકાલ થાય એવું કરવું એ યોગ્ય લાગે, કારણ કે પછી કંઈક થાય અને બાળકો દસ વીસ એક સાથે પૂરા થઈ જાય એવી છે. અને એ તેડાગર બેન પણ ચિંતિત છે કે ભાઈ આ બાળકોનું શું થશે જો આ પડી જશે તો. એટલે સરકાર આના જલ્દી નિર્ણય લે એવું સારા.